સુરત મહાનગરપાલિકાની માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટે મહત્તમ સિટી બસનો ઉપયોગ કરાઈ રહ્યો છે, પરંતુ સમયાંતરે સિટી બસ અને બીઆરટીએસ બસને જે રીતે અકસ્માત નડી રહ્યા છે તેને કારણે મુસાફરોમાં પણ ડરનો માહોલ જોવા મળતો હોય છે. કતારગામ વિસ્તારમાં સિટી બસને અકસ્માત નડતા મુસાફરોના જીવ જોખમમાં મુકાવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસનો રોજના હજારો લોકો ઉપયોગ કરે છે. પોતાના સ્થાન ઉપર પહોંચવા માટે સિટી બસમાં માધ્યમ અને ગરીબ વર્ગના લોકો સૌથી વધુ મુસાફરી કરતા હોય છે. તે કતારગામથી ડભોલી તરફ જતા ગજેરા સર્કલ પાસેના સિગ્નલ નજીક અકસ્માત થવા પામ્યો હતો. બસ ડ્રાઈવરે ગફલતભરી રીતે હંકારતા બસને ડિવાઈડર ઉપર ચડાવી દીધી હતી. બસમાં બેઠેલા આઠથી દસ જેટલા મુસાફરો બસ ડિવાઈડર પર ચડી જતા ગભરાઈ જવા પામ્યા હતા. કારણ કે સુરત મહાનગરપાલિકાના વહીવટી અધિકારી મેહુલ પટેલે જણાવ્યું હતું કે કતારગામ ગજેરા સર્કલના સિગ્નલ પાસે અકસ્માત થયો હોવાની માહિતી મળી છે. ડ્રાઈવર સાથે થયેલી વાતચીત મુજબ લેફ્ટ સાઈડ ઉપરનું સિગ્નલ ખાલી હોવાથી તે પોતાની બસ તે તરફ વાળવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગળ અન્ય એક સિટી બસ હોવાને કારણે બસ સીધી ડિવાઈડર પર ચડી જવા પામી હતી. બસમાં બેઠેલા કોઈપણ મુસાફરને ઈજા થઈ નથી. અકસ્માતના વીડિયો સામે આવતા બસમાં આગ લાગી હોવાની વાત સામે આવી રહી હતી, પરંતુ એ વાત ખોટી છે. બસમાં કોઈ ધુમાડા નીકળે ન હતા. બસ ડિવાઈડર પર ચડી જવાને કારણે ડસ્ટ ઉડી રહી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.